રાજ્યમાં મેઘરાજા મુસળધાર વરસી રહ્યા છે, એટલે કે રાજ્યમાં બારે મેઘખાંગા થયા છે. દક્ષિણ ગુજરાતથી લઈ સૌરાષ્ટ્ર સુધી, મધ્ય ગુજરાતથી લઈને ઉત્તર ગુજરાત સુધી અનેક જિલ્લાઓ જળબંબાકાર છે. ત્યારે વરસાદની આ પરિસ્થિતિને પહોંચી વળવા હવે રાજ્ય સરકાર પણ સજ્જ થઈ છે. રાજ્ય સરકાર વતી રાજ્ય સરકારના રાહત કમિશનર આલોક પાંડેએ વરસાદની સમગ્ર પરિસ્થિતિની વિગતો મીડિયાને આપી હતી. તેમણે વધુ વિગતો આપતા જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, મુખ્ય સચિવ રાજકુમાર અને વિવિધ વિભાગના ઉચ્ચ અધિકારીઓ દ્વારા વરસાદની પરિસ્થિતિનું એસીઓસી ખાતેથી સતત 24 કલાકનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે રાજ્યમાં 4 સિસ્ટમો સક્રિય છે, તેને કારણે રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. પોરબંદરમાં 20 ઇંચથી વધુ વરસાદ, જુનાગઢ જિલ્લામાં 10 ઇંચથી વધુ વરસાદ, દ્વારકા, જામનગર, અમરેલી તો દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, સુરત સહિતના વિસ્તારોમાં, ભરૂચ, ડેડિયાપાડામાં પણ વરસાદ વરસી રહ્યો છે. તેને કારણે અનેક લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે, અનેક લોકો પોતાના ઘરમાં કેદ થયા છે. ત્યારે રાજ્યના રાહત કમિશનર આલોક પાંડે જણાવ્યું કે રાજ્ય સરકાર તમામ સ્થિતિને પહોંચી વળવા સજ્જ છે. તેમણે કહ્યું કે જિલ્લા કક્ષાએ 24 કલાકના ઇમરજન્સી ઓપરેશન સેન્ટર કાર્યરત કરી દેવામાં આવ્યા છે. જિલ્લા કલેક્ટરોને પણ વરસાદની પરિસ્થિતિને ધ્યાને રાખીને આવશ્યક પગલાઓ લેવા ગાંધીનગરથી સૂચનાઓ આપવામાં આવી છે. તેમણે વધુ વિગત આપતા જણાવ્યું કે રાજ્યમાં ખાસ કરીને જિલ્લાઓની આવશ્યકતા મુજબ એનડીઆરએફની કુલ 10 ટીમો, એસડીઆરએફની કુલ 20 ટીમોને અલગ અલગ રીતના ડિપ્લોય કરી દેવામાં આવી છે. આ ઉપરાંત 5 એનડીઆરએફની ટીમો રિઝર્વ એટલે કે સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. તેમણે વધુ વિગતો આપતા જણાવ્યું કે રાજ્યમાં ભારે વરસાદને લીધે કુલ 45 વ્યક્તિઓના જીવના જોખમે રેસ્ક્યુ કરવામાં આવ્યા છે, જ્યારે નીચાણવાળા વિસ્તારમાંથી કુલ 398 વ્યક્તિઓનું સલામત સ્થળે સ્થળાંતર કરવામાં આવ્યું છે. છેલ્લા 24 કલાકમાં થયેલા ભારે વરસાદને પરિણામે રાજ્યના 57 ગામો અસરગ્રસ્ત હોવાનું રાજ્ય સરકારે જણાવ્યું છે. રાજ્યના 9 સ્ટેટ હાઈવે, પંચાયતના 174 રસ્તાઓ તથા અન્ય 26 રસ્તાઓ મળી કુલ 209 રસ્તાઓ અસરગ્રસ્ત થયા છે, એટલે કે સલામતીના ભાગરૂપે તેને બંધ કરી દેવામાં આવ્યા છે. ભારે વરસાદને પરિણામે 359 ગામોમાં વીજ પુરવઠાને અસર પણ પહોંચી હતી, જે પૈકી 314 ગામોમાં ફરી એકવાર વીજ પુરવઠો જીબીએ કાર્યરત પણ કરી દીધો છે અને 45 ગામોમાં તેની કામગીરી આગળ પ્રગતિમાં છે.
વરસાદની પરિસ્થિતિ દરમિયાન કોઈ પણ પ્રકારનો ડર કે પેનિક ન થાય તેની કાળજી રાખવા તેમજ તંત્રને સહયોગ આપવા રાહત પાંડેએ રાજ્યના નાગરિકોને પણ એક અપીલ કરી છે. આપને જણાવી દઈએ કે રાજ્યમાં બારે મેઘ ખાંગા થયા છે. અલગ અલગ દિવસે અલગ અલગ રીતના મેઘરાજા મુસળધાર વરસી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઝોનમાં આગામી 2 દિવસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની એક આગાહી પણ કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ તથા સૌરાષ્ટ્રના રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, દેવભૂમિ દ્વારકા અને ગીર સોમનાથ જિલ્લાનો સમાવેશ થાય છે. પોરબંદર જિલ્લામાં 301 મિલીમીટર, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં 227 મિલીમીટર, જુનાગઢ જિલ્લામાં 176 મિલીમીટર, વલસાડ જિલ્લામાં 195 મિલીમીટર, જામનગરમાં 86 મિલીમીટર, ગીર સોમનાથ જિલ્લામાં 65, રાજકોટમાં 46 અને નવસારી જિલ્લામાં 41 મિલીમીટર વરસાદ તથા અન્ય જિલ્લાઓમાં 1 ઇંચથી ઓછો વરસાદ નોંધવામાં આવ્યો છે. આપને જણાવી દે કે ગઈકાલે એટલે કે છેલ્લા 48 કલાકમાં પોરબંદરમાં 22 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હતો. તે વરસાદ બાદ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા અનેક લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. રાજ્યના 206 જળાશયો પૈકી હાઈ એલર્ટ પર 13 જળાશયો છે, જ્યારે એલર્ટ પર 11 અને વોર્નિંગ પર 16 જળાશયોને મૂકવામાં આવ્યા છે. રાજ્યમાં કુલ 206 જળાશયોમાં કુલ સંગ્રહ 2.05122 છે, જે કુલ સંગ્રહ ક્ષમતાનો 36.62% જેટલો છે, એટલે કે સારી આવક છે. સરદાર સરોવરમાં પણ એમસીએફટીનો જથ્થો હવે સંગ્રહ થઈ રહ્યો છે, જે કુલ સંગ્રહના ક્ષમતાના 54.94% જેટલો છે. આપને જણાવી દઈએ કે જે રીતના અત્યારે આગાહી કરવામાં આવી છે તેને લઈને રાજ્ય સરકાર સજ્જ થઈ છે. રાજ્ય સરકારના ઉચ્ચ અધિકારીઓ, વરિષ્ઠ અધિકારીઓ ગાંધીનગરથી ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે સતત કાર્યરત રહે છે અને રાજ્યના અલગ અલગ જિલ્લા કલેક્ટરો અને સંબંધિત તંત્ર સાથે સંકલન કરે છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જે રીતના મેઘરાજા મન મૂકીને વરસ્યા છે, એટલે કે બારે મેઘ ખાંગા થયા છે, તેને કારણે હવે પાણી ઓસર્યા બાદ તારાજીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે અને ત્યારે તમામ નાગરિકોને જે અસરગ્રસ્ત હોય તેને તાત્કાલિક મદદ મળે, સુવિધાઓ મળે તે માટે જે તે જિલ્લા કલેક્ટરોને પણ હવે આદેશ આપી દેવામાં આવ્યા છે.
જી નમસ્કાર. આજે જે આ માન્સૂન વરસાદ અત્યારે જે થાય છે એના માટે આજે પ્રેસ કોન્ફરન્સ એટલા માટે બોલાવવામાં આવ્યું છે કે જે હજી સુધી જેટલી વરસાદ પડી છે અને જે કંઈ આપણા સૌરાષ્ટ્ર અથવા વિભિન્ન ઝોનોમાં વરસાદ છે અને વરસાદના ઇફેક્ટ્સ છે એનાથી આપને માહિતગાર કરાવી શકાય અને છેલ્લા 2-3 દિવસમાં જે વરસાદ વધારે થઈ છે એની પણ માહિતી આપને બધાને આપી શકાય. આ એસઈઓસી ખાતે માનનીય મુખ્યમંત્રી શ્રી, મુખ્ય સચિવ શ્રી, અધિક મુખ્ય સચિવ રેવન્યુ ડિપાર્ટમેન્ટ એ બધા લોકો કન્ટિન્યુઅસ વોચ રાખે છે અને માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ અમે લોકો તમામ જિલ્લા સાથે અને જેટલા પણ લાઇન ડિપાર્ટમેન્ટ છે લાઇન ડિપાર્ટમેન્ટ સાથે કનેક્ટ થઈને જેટલું શક્ય બને તેટલું રેસ્ક્યુ કરીએ છીએ અને લોકોને રાહત અને રાહત સામગ્રી અથવા જો કંઈ અગર રેસ્ક્યુ ઓપરેશન કરવું હોય તો એ બધું કરી શકાય, એ બધું આપણે કન્ટિન્યુઅસ કરીએ છીએ. હાલ જે આજ સાંજ 6 કલાક સુધીની જો વરસાદની પરિસ્થિતિ છે, આખા સ્ટેટમાં ટોટલ એવરેજ જે રેનફોલ છે એ 328.44 મિલીમીટર વરસાદ થઈ છે, જે ટોટલ એવરેજ રેનફોલના 37.2% છે. એટલે લગભગ 1/3% આપણે હજી સુધી વરસાદ gujarat રાજ્યમાં થઈ ગયું છે. ઝોન વાઇઝ આપણે વાત કરીએ તો ચાર ઝોન છે. સૌથી પહેલાં કચ્છ છે, જેમાં 45.841% છે. નોર્થ ગુજરાતમાં 23.86% છે. ઈસ્ટ અને સેન્ટ્રલ gujarat, જેમાં વડોદરા, ગાંધીનગર, અમદાવાદ આ જિલ્લાઓનો સમાવેશ થાય છે, એમાં 22.9% છે. સૌરાષ્ટ્રમાં 49.91% છે અને સાઉથ ગુજરાતમાં 38.54% છે. એટલે ટોટલ સૌથી વધુમાં વધુ જો વરસાદ થઈ હોય અત્યાર સુધીમાં સૌરાષ્ટ્રમાં છે. જે 24 કલાક, છેલ્લા 24 કલાકમાં જો વાત કરીએ વરસાદની, તો એમાં સૌથી વધારે વરસાદ જૂનાગઢ જિલ્લામાં થયું છે, જે 1757 મિલીમીટર છે. પછી ઘટતા ક્રમમાં દેવભૂમિ દ્વારકા છે, થર્ડ પોરબંદર, ફોર્થ વલસાડ અને પછી ગીર સોમનાથ છે. એ બધા મોટાભાગે સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે અને અમુક સાઉથ ગુજરાતના જિલ્લાઓ છે. જો વરસાદ આપની ડેમ્સની વાત કરીએ તો ટોટલ આપણી પાસે 206 ડેમ્સ છે અને પ્લસ સરદાર સરોવર ડેમ છે. સરદાર સરોવરમાં ટોટલ 54% અત્યારે આવક થઈ છે અને જો 100%ની સામે 54 પોઈન્ટ સમથિંગ વરસાદ એ સંગ્રહ થઈ ગયું છે, એમનો 54.94% છે. એ જ પ્રમાણે જો અન્ય 206 નાના મોટા ડેમ્સ છે, એમાં 36.62% જેટલું સંગ્રહ ક્ષમતાના આવી ગયા છે અને હાઈ એલર્ટ પર કુલ 13 ડેમો છે જે હાઈ એલર્ટ પર છે. એલર્ટ પર 11 ડેમ્સ છે અને વોર્નિંગ ઉપર માત્ર જે વોર્નિંગ ઉપર છે ત્યારે એ નથી થયા ફૂલ, એ 16 ડેમ છે. આગામી જે ફોરકાસ્ટ આવ્યું છે આઈએમડી તરફથી, એમાં નેક્સ્ટ 2 ડેઝમાં ભારેથી અતિ ભારે વરસાદની માહિતી છે. એમાં સૌથી વધારે એ જ સાઉથ ગુજરાતના અમુક જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે, જેમાં રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ અને સુરત, નવસારી, વલસાડ જિલ્લાઓ માટે એક એલર્ટ જારી થયું છે, સિનોપ્ટિક એલર્ટ છે આઈએમડી તરફથી. રાજ્ય સરકાર માનનીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન હેઠળ કન્ટિન્યુઅસ એસઈઓસી ખાતે અમારું 24 આવર્સ એ કંટ્રોલ રૂમ ચાલુ છે. એ જ પ્રમાણે જિલ્લા લેવલમાં પણ તમામ જગ્યાએ 24 આવર્સ કંટ્રોલ રૂમ ચાલુ છે. એ બંને કંટ્રોલ રૂમ એકબીજા સાથે સંપર્કમાં છે. જેટલા લાઇન ડિપાર્ટમેન્ટ છે, એ લાઇન ડિપાર્ટમેન્ટ્સ અહીંયા એમના એક પ્રતિનિધિ હોય છે અને દર મંગળવારે એક વેધર વોચ ગ્રુપની બેઠક પણ કરીએ છીએ, જેમાં તમામ જે બી ઇન્સ્ટ્રક્શન્સ હોય છે પાસ ઓન થાય છે. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ્સ પણ તમામ જિલ્લાઓમાં એક એક, બે બે, જ્યાં જ્યાં જે રીતે જરૂર છે ત્યાં ડિપ્લોય કરી રાખી છે અને રિઝર્વ પણ ટીમ પર રાખી છે. જ્યાં જરૂર પડશે ત્યાં તાત્કાલિક મોકલવામાં આવશે.
જે સચેત એપ્લિકેશન છે, સચેત એપ્લિકેશનનો પણ ઉપયોગ કરીએ છીએ અને લગભગ ગઈકાલે જ રાત્રે લગભગ 10 વાગે 88 લેક્સ લોકોને ડાયરેક્ટ મેસેજ કરવામાં આવ્યો. જે અમુક સૌરાષ્ટ્રના જિલ્લાઓ હતા, 4-5 જિલ્લાઓ, એ તમામ જિલ્લાઓમાં મેસેજ કરવામાં આવ્યો. એ પ્રમાણે આપણે વોર્નિંગ પણ કરીએ છીએ અને સતત લોકલ તંત્ર સાથે પણ એમાં આપણે છીએ. જે નુકસાનની બાબત છે તો અત્યારે 45 વ્યક્તિઓનું વહીવટીતંત્ર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવેલ છે જુદા જુદા જિલ્લાઓમાં અને લગભગ 400 વ્યક્તિઓનું સલામત સ્થળે સ્થાનાંતરણ પણ કરવામાં આવ્યું છે. 24 કલાકમાં જે ભારે વરસાદ છેલ્લા 24 કલાકમાં થયું છે એમાં 57 ગામડાઓ અસરગ્રસ્ત થયા છે અને 209 રસ્તાઓ, જે પૈકીના હાઈવે 9 સ્ટેટ હાઈવે, અન્ય રોડ 26 અધર રોડ્સ અને પંચાયતના 174 રસ્તાઓનો સમાવેશ છે, જેમાં કોઝવેના ઉપર પાણી આવી ગયું હોય અથવા ડેમેજ થઈ ગયું હોય, રસ્તા બંધ થઈ ગયા હોય, આ ટાઈપનો છે. પણ એ જ્યારે જ્યારે વરસાદ નેક્સ્ટ રાઉન્ડમાં ધીમું પડશે તો પછી એ પાણી ઉતરી જશે ને રસ્તા મોટરેબલ થઈ જશે. એ જ પ્રમાણે છેલ્લા 24 કલાકમાં 359 ગામડાઓમાં ઇલેક્ટ્રિસિટી સપ્લાય બાધિત થઈ, જે પૈકી 314 ગામોમાં વીજ પુરવઠો સપ્લાય પૂર્વવત કરવામાં આવી છે. 45 ગામોમાં અત્યારે કામગીરી ચાલુ છે, એ બી ટૂંક સમયમાં કરી દેવામાં આવશે. એટલે આ ટૂંકમાં નુકસાનીની વિગત છે. બાકી જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ જે ઇન્ફોર્મેશન છે રેનફોલની એ આપણે અલગથી સપ્લાય કરવામાં આવી જશે. આપના માધ્યમથી એસઈઓસીથી અમે લોકો એક અપીલ કરવા ઈચ્છીએ છીએ કે લોકો પેનિક ન થાય. જ્યારે વરસાદ થાય તો લાઇટનિંગ થાય તો ત્યારે બહાર ના નીકળે અને મવેશીઓનો પણ કાળજી રાખે અને એ આપણે સફળતાપૂર્વક કોઈ જાનહાનિ સિવાય માન્સૂનનો લાભ લઈશું.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.